નમસ્કાર. જામનગરમાં વધુ એક કિસ્સો ડિજિટલ અરેસ્ટનો સામે આવ્યો છે. આમ તો આ એક મિનિટના સમાચાર હતા, રીલ વાયરલ થઈ જાત, 20-30 હજાર વ્યૂઝ મળી જાત તો દિવસ પૂરો થઈ જાત. પણ વારંવાર આ બનતી ઘટનાઓ, વારંવાર યુવાનો આના શિકાર બને છે. લાખો નહીં કરોડો રૂપિયા તે લોકો આમાં વેડફી નાખે છે અને જીવન બરબાદ થઈ જાય છે. ત્યારે મીડિયા માધ્યમ તરીકે ટાઈમ્સ ઓફ ગુજરાતની ફરજ બને છે કે આ જે ડિજિટલ અરેસ્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે, જે ટોળકી ડિજિટલ અરેસ્ટના નામે લોકોને ઠગવાના કામ કરી રહી છે અને જે લોકો હવે ઠગાઈ રહ્યા છે તે લોકો પણ હવે મૂર્ખાની કેટેગરીમાં આવે છે. કારણ કે પહેલા પહેલા જો કોઈ ડિજિટલ અરેસ્ટનો શિકાર બને અથવા નવી કોઈ પણ ચાલનો શિકાર બને તો તેની સાથે સિમ્પતિ દાખવાય, પરંતુ આટલું બધું પ્રચાર કરીને સરકાર કહી રહી હોય કે ડિજિટલ અરેસ્ટ હાનિકારક છે, આવી રીતે તમારા ઉપર ફોન આવી શકે છે, તમારા લાખો રૂપિયા લૂંટાઈ શકે છે અને તમે આટલા નોલેજેબલ પર્સન હોવ, આટલા જાણકાર વ્યક્તિ હોવ, આટલો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોવ અને છતાંય જો તમે શિકાર બની જાઓ આ ડિજિટલ અરેસ્ટનો, તો પછી તમે મૂર્ખાની કેટેગરીમાં આવો. ત્યારે સમાચાર જોઈ રહ્યો હતો, સ્ક્રોલ કરી રહ્યો હતો અને જામનગરના સમાચાર સામે આવ્યા. જામનગરની અંદર એક યુવક કે જેને આ ટોળકી ફોન કરીને એવું કહે કે તમે ડિજિટલ, માફ કરજો, તમે NDPS ના કેસમાં ફસાયા છો. NDPS આ એક નાર્કોટિક્સનો કેસ છે, ડ્રગ્સનો કેસ છે. આ કેસની અંદર તમે ફસાઓ તો તમારે મોટી મોટી સજાઓ ભોગવવી પડે. તેને એવું કહેવામાં આવ્યું કે તું આટલા પૈસા અમને આપી દે તો તારી સજા અમે કેન્સલ કરાવી નાખીશું. કહેતા ગયા, આ યુવક પૈસા આપતો ગયો, ઓલા સામુથી ડરાવતા ગયા, આ પૈસા આપતો ગયો. આ કરતા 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 13 લાખ રૂપિયા જીવનની બહુમૂલ્ય કમાણી આ ટોળકીને પેલા યુવકે મોકલી દીધી. અંતે ત્રણેય આરોપીઓને પોલીસે પકડી લીધા છે. પણ જે લોકો વારંવાર આ ડિજિટલ અરેસ્ટનો શિકાર બની રહ્યા છે, કોરોના સમયે જે મોબાઈલમાં રિંગટોન વાગતી હતી કે કોરોનાથી સાવધાન, આના લક્ષણો છે, એનાથી બચવા માટે આ કરવું જોઈએ, ડિજિટલ અરેસ્ટથી બચવા માટે પણ એ જ પ્રકારની રિંગટોન વાગે છે. છતાંય તમે દરેક ફોનમાં એ રિંગટોન સાંભળો છો, સોશિયલ મીડિયા પર આટલું જોવો છો, છતાંય જો તમે સમજી નથી શકતા તો પછી તમે મૂર્ખાની કેટેગરીમાં આવો છો. ઠગવા વાળો તો મૂર્ખ છે જ, પરંતુ જે ઠગાય છે એ પણ મૂર્ખ છે. પહેલો પહેલો ઠગાય તો એને મૂર્ખ ના કહેવાય, એની સાથે સિમ્પતિ દાખવવી પડે કે એને ખબર ના હોય કે શું થઈ રહ્યું છે એની સાથે. પણ આટલા બધા કિસ્સા બનવા છતાંય જો તમે ઠગાઈ જાઓ છો, તમે મૂર્ખ બની જાઓ છો, તો પછી તમે તમારા જ જવાબદાર છો. પછી તમે કહો કે પોલીસ આ નથી કરતી, પોલીસ પેલું નથી કરતી, પોલીસ FIR નથી લખતી.
ઘણા લોકો તો એવા હોય છે કે જે લોકો ઠગાઈ જાય છે અને પછી એવું કહે છે કે હવે પોલીસમાં જઈને મતલબ શું, અમારા તો પૈસા પાછા ના આવે. સૌથી પહેલા તો પેલા લોકો કે જે લોકો એવું કહે છે ને કે પોલીસ કઈ નથી કરતી, પોલીસની શું ભૂમિકા છે, શું રોલ છે, તો તમને લોકોને પણ સમજ પડવી જોઈએ કે પોલીસ આટલી બધી જે અવેરનેસના પ્રોગ્રામો ચલાવે છે, સરકાર આટલા બધા અવેરનેસના પ્રોગ્રામો ચલાવે છે, છતાંય નથી સમજતા તમે. પછી પેલા લોકો આવે છે કે હવે પોલીસમાં જઈને ફરિયાદ કરીને મતલબ શું, પૈસા તો ગયા. તો તમારે લોકોને પણ પછી ટીકા કરવાનો કોઈ મતલબ નથી બનતો. તમે ફરિયાદ કરો, પોલીસ ફરિયાદ નથી લેતી તો બધા જ મીડિયા તમારો અવાજ ઉઠાવવા માટે તૈયાર થઈ જાય. પણ તમે અવાજ જ ના ઉપાડો અને પછી એવું કહો કે પોલીસ ફરિયાદ નથી લેતી, ના નથી કરતી, તે નથી કરતી, તો એ તો તમારી જવાબદારીમાં આવે છે ને. હવે આ જામનગર વાળો ભાઈ એનડીપીએસમાં ફસાયો, તો એનડીપીએસ જો કોઈ નોલેજેબલ પર્સન ના હોય, જો કોઈ ગ્રેજ્યુએટ વ્યક્તિ ના હોય, જો કોઈ એજ્યુકેટેડ વ્યક્તિ ના હોય, તો એને ખબર જ ના પડે કે એનડીપીએસ શું છે. એનડીપીએસ કઈ નાની સૂની કલમ છે કે તમે કહો કે એનડીપીએસમાં તમને ફસાવ્યો છે? તો પહેલા તો સામાન્ય માણસના મગજમાં તો એક જ પ્રશ્ન આવે કે એનડીપીએસ એટલે શું? સામેવાળા વ્યક્તિને ખબર જો પડી ગઈ છે કે એનડીપીએસ એટલે આ, તો ક્યાંક ને ક્યાંક પછી એ ડરે છે. એ ડરના કારણે પછી તમે પૈસા આપી દો છો, કારણ કે તમને તો ખબર જ છે કે તમે ડ્રગ્સ વેચ્યો નથી અથવા કંઈક કર્યું નથી. એ લોકોની જે ટોર્ચર કરવાની જે સિસ્ટમ હોય છે બહુ ખતરનાક હોય છે, મને પણ ખબર છે. પણ તમે ટોર્ચર થઈ જાઓ છે ના, પોલીસમાં જતા તમને ડર લાગે છે શેનો? તમને ખબર છે કે તમે ડ્રગ્સ નથી વેચ્યું, તમે કોઈ નાર્કોટિક્સનું કામ નથી કર્યું, તમે કોઈ ઇલીગલ કે ગેરકાયદેસર કામ નથી કર્યું, તો પછી ડર લાગે છે શેના તમને પોલીસમાં જવા માટે? તો ખેર આ પ્રકારની પરિસ્થિતિ છે ને એટલા જ માટે આ એક મિનિટના જ સમાચાર હતા, પરંતુ આ અવેરનેસ ફેલાવી ખૂબ જરૂર હતી, એટલા માટે આ ખાસ અહેવાલ તમારા સુધી મૂક્યો. ખેર આ પ્રકારના બેબાક વિશ્લેષણ અને આ પ્રકારના અહેવાલ તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.